નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Vadnagar તાલુકાના જાસ્કા ગામે શ્રી બ્રહ્માણીમાતાજી તેમજ શ્રી શીતળામાતાજીનો 16મો પાટોત્સવ યોજાયો. વડનગર તાલુકાના જાસ્કા ગામે ગામની ટોડાની અતિ પ્રાચીન શક્તિપીઠ શ્રી બ્રહ્માણીમાતાજી તેમજ શીતળા માતાજીના મંદિરે 16મો પાટોત્સવ ખૂબ ધૂમધામથી ઉજવાઈ ગયો. આ પાટોત્સવમાં નવચંડી યજ્ઞમાં મુખ્ય પાટલાના યજમાન સુથાર રમેશભાઈ તેમજ સહાયક યજમાનશ્રીઓ યજ્ઞની પૂજા વિધિમાં જોડાયા. આ શુભ પ્રસંગે દેવદર્શન તથા યજ્ઞ નારાયણના દર્શનનો લાભ સમસ્ત ગામજનો તેમજ મહેમાનશ્રીઓએ લીધો. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ શ્રીફળ હોમી ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ આરતીનો લાભ લીધો. પટેલ મહેન્દ્રભાઈ મફતલાલ એલઆઈસી, પટેલ મનુભાઈ ડાયાભાઈ મોતી પોલિમર્સ, પટેલ પ્રવીણભાઈ હરગોવનદાસ પટેલ, દીપકભાઈ ભગવાનભાઈ પટેલ, ભાનુભાઈ પુરુષોત્તમભાઈ પટેલ, અમરીશભાઈ આત્મારામભાઈ તથા સમસ્ત ગામજનો દ્વારા પાટોત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું.
બ્રહ્માણી માત કી જય. વડનગર તાલુકાના જાસ્કા ગામે સાતળિયા તળાવ એવા એક રમણીય સ્થળની બાજુમાં મા બ્રહ્માણી, મા શીતળાનું મંદિર આવેલું છે. આ મંદિર આશરે 1000 વર્ષ પુરાણું હોય એમ વડીલોના કહેવા પ્રમાણે છે. આ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંવત 2065 7/5/2009ના રોજ એક જાસ્કા ગામના આનંદ ઉત્સાહથી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. એના પછી સમસ્ત જાસ્કા ગામ આ પ્રસંગને દર વર્ષે પાટોત્સવના સ્વરૂપે ઉજવી રહ્યો છે. આજે 16મો પાટોત્સવ માના ધામમાં ખૂબ આનંદ ઉત્સાહ ને કોઈ સીમા નથી એવા ઉત્સાહથી ઉજવાઈ રહ્યો છે. આ 16મા પાટોત્સવમાં, આ ભવ્ય અને દિવ્ય પ્રસંગમાં ભોજનના દાતા પટેલ મંજીભાઈ ભેતાભાઈ ખેરાલુવાળા છે. અને આ ગરમીની સિઝનને ધ્યાનમાં રાખતા, આ મોસમને ધ્યાનમાં રાખતા આયોજકોએ પ્રથમ વખત કેરી રસનું આયોજન કર્યું છે. આ કેરી રસના દાતા પટેલ મહેન્દ્રભાઈ મફતલાલ એલઆઈસીવાળા જાસકાના છે, તે એમનો છે. આ દિવ્ય અને ભવ્ય પ્રસંગ માના ચોકમાં ઉજવાઈ રહ્યો છે. તેનો સંપૂર્ણ યશ લોકો માના ખોળામાં મૂકે છે, માની શ્રદ્ધામાં મૂકે છે. સમસ્ત જાસ્કા ગામ હૃદયથી માને ખૂબ આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાથી પૂજી રહ્યો છે. દરેકની મનોકામના મા બ્રહ્માણી પૂર્ણ કરે જ છે. બસ એ જ. અસ્તુ, જય માતાજી. મહેન્દ્રભાઈ.